નામ સાથે.
મારું નામ નીતા ભટ્ટ છે. જે હોકળા ઉપર જે ખોટા ગેરકાયદેસર બાંધકામ જે બન્યા છે, એટલે માનવ સર્જિત હોનારત હતી કે નહીં કે હોનારત આપણે જે થઈ હતી એ માનવ સર્જિત હતી, નહીં કે કુદરતી હતી. પણ જ્યારે ભૂપેન્દ્ર પટેલ અહીંયા આવ્યા હતા મુખ્યમંત્રી, ત્યારે એ કહી ગયા હતા અને અમલવારી પણ થઈ હતી. પણ અમલવારી શેની થઈ? તો કે ઝૂંપડાઓની. નાના માણસોને હટાવવામાં આવ્યા, આ લોકોને બિલ્ડરોને કોઈને કંઈ કરવામાં ન આવ્યું, કારણ કે એ તો બધા ભાજપના જ છે. ભાજપની જે અંદર જે કોર્પોરેટરો છે એના જ બધાય છે અને એ જ પોતે છે, એટલે બધાય ચોર ચોરના સરદાર જ છે. એટલે એમને કોઈ કાયદો લાગુ નથી પડતો, એને ગુંડા રાજ જ છે, એટલે આ બધું ચાલે છે. અને જ્યારે ભાજપની સરકાર હોય છે ને મત માંગવા નીકળે તો એ હિન્દુ અને મુસ્લિમને બધાવી અને મત લે છે, તો પછી મુસ્લિમના ટેકા લઈને શું કામ સરકાર બનાવે છે? તો એ સરકારે મુસ્લિમની ન બનાવવી જોઈએ ને એને? એવું તો ભાજપ વાળા કોઈ સમજતા જ નથી. અને લારીઓ વાળા જે હોય છે એમને હટાવે છે. કેમ મોટી મોટી દુકાનો, મોટા મોટા મોલ જે ગેરકાયદેસર છે એને કેમ તોડતા નથી? એવા તો મોલ ખૂબ જ છે, ત્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી, ગેરકાયદેસર છે. મોટા મોટી હોસ્પિટલ ગેરકાયદેસર છે, એની ઉપર બુલડોઝર કેમ નથી ફેરવતા? રેલવે સ્ટેશનની બધી લારીઓ એક દિવસ હટાવી લીધી હતી. હું પોતે જઈ અને એને જગ્યા આપી આવી અને પોલીસ સાથે મેં લડત આપી. તો ભાજપના નેતાઓ ક્યાં ગયા હતા ત્યારે? એ નહોતી કરી શકતા?